Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. બરોડા બાર એસોસિયેશનની ચૂંટણી માટે એડવોકેટ નેહલ સુતરીયાએ ઉપપ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવી. આજે ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ હોય ત્યારે ઉપપ્રમુખ પદ માટે એડવોકેટ નેહલ સુતરીયાએ ઉમેદવારી નોંધાવી છે. જણાવી દઉં કે વકીલ મંડળના વિવિધ 18 હોદ્દાઓ માટે આગામી 20મી ડિસેમ્બરે ચૂંટણી યોજાશે. બરોડા બાર એસોસિયેશનની ચૂંટણી માટે નોંધાયેલા 3097 સભ્યો મતદાન કરશે. બરોડા બાર એસોસિએશન દ્વારા આગામી વર્ષ માટે હોદ્દેદારોની ચૂંટણી અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. બરોડા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટથી લઈને મેનેજિંગ કમિટી મેમ્બરની ચૂંટણી આગામી 20 ડિસેમ્બરે યોજાનાર છે, જેના ઉમેદવારી પત્રો ભરાઈ રહ્યા છે.
વડોદરા વકીલ મંડળની 2024-2025ની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. જોરશોરથી વડોદરા વકીલ મંડળના તમામ વકીલશ્રીઓ જેઓએ ઉમેદવારી કરી છે તે બધાએ જોરશોરથી તૈયારી ચાલુ કરી છે. મેં પોતે દર વખતની જેમ આ વખતે મારું નામાંકન ભરવા માટે મેં પ્રમુખ પદે ઉમેદવારી કરી છે. મારા વાલા તમામ સિનિયર એડવોકેટશ્રીઓ, જેઓને મારે નમન, નતમસ્તક કોટી કોટી વંદન છે. મારા જુનિયર વાલા મારા વકીલ મિત્રો તથા મારા બહેનોને તમામને મારા વંદન છે અને હું તેઓને જણાવવા માગું છું કે ફરી એક વખત મને ઉપપ્રમુખ પદની ઉમેદવારીમાં ચૂંટીને લાવે તેવી મારી નમ્ર વિનંતી છે. મારા આ વખતના ચૂંટણી લડવા પાછળના ઘણા બધા મુદ્દા છે. કેટલા વખતથી જિલ્લા જ્યારથી નવી કોર્ટ સંકુલ બની છે, કેન્દ્ર સરકાર દ્વારા ખૂબ જ સરસ કોર્ટ બનાવવામાં આવી છે, પરંતુ કંઈક ને કંઈક અંશે વકીલશ્રીઓનું જેમ દિન પ્રતિદિન વધતા જતા વકીલશ્રીઓના કારણે કેન્દ્ર સરકારે ફરી ગ્રાન્ટ ફાળવીને એક નવું કોર્ટ સંકુલ બનાવ્યું છે. તેની બેઠક વ્યવસ્થા તત્વરે થવા જઈ રહી છે. હવે એનું ઉદ્ઘાટન સાથે તેઓની બેઠક વ્યવસ્થાની પ્રશ્ન આવે તેમ છે, તે પ્રશ્ન સોલ્વ કરવાનો છે. પાર્કિંગ વ્યવસ્થામાં જે તકલીફ પડી રહી છે તે પ્રશ્ન સોલ્વ કરવાનો છે. અહીંયા વાહન વ્યવસ્થાનો વ્યવહાર જે એટલો બધો વધી ગયો છે તે વ્યાપ અલગ અલગ પક્ષકારોને અલગ અલગ જગ્યા ફાળવવામાં આવે તે પ્રમાણે તેનો પણ એક ઉકેલ લાવવા માગીએ છીએ. તથા અમુક સચોટ પ્રશ્ન બાર અને બેન્ચ વચ્ચેનો નાનો પ્રશ્નો છે તેનો બી હલ લાવવાનો છે. તેના સિવાય બધા ઘણા પ્રશ્નો છે જે હલ કરવા માટે ફરી એક વખત મેં ઉમેદવારી કરી છે. જેથી મારી તમામને, તમામ એડવોકેટશ્રીઓને ફરી એકવાર વિનંતી કરું છું કે એક વખત આ વખતે ફરી એક વખત છેલ્લા 20 વર્ષથી વડોદરા વકીલ મંડળ માટે હું ચૂંટાઈ આવું છું, તો આ વખતે ફરી એક વખત મને ચૂંટીને લાવવા મારી નમ્ર વિનંતી છે.
20મી તારીખે જે ચૂંટણી છે વડોદરા વકીલ મંડળની, તેમાં ગઈકાલ સુધી કે અત્યાર સુધી આપણે કહીએ તો પ્રમુખ પદ માટે બે ફોર્મ ભરાયા છે, ઉપપ્રમુખ માટે ત્રણ ફોર્મ ભરાયા છે, જોઈન્ટ સેક્રેટરીમાં એક છે અને મેનેજિંગ કમિટીમાં 17થી 18 ફોર્મ ભરાયા છે.
હજી
કેવા પ્રકારની વ્યવસ્થા રહેશે એ વિસ્તારની?
20મી આપણે બાજુની બિલ્ડિંગ આપ જોઈ શકો છો, બી બિલ્ડિંગ છે, ત્યાં યુઝ્યુઅલી વોટિંગ કરતા હોઈએ છે, જેમાં અલ્ફાબેટિકલ ઓર્ડરમાં અમે અલગ અલગ ટેબલ ગોઠવીશું અને જેથી કરીને મતદારોને બહુ તકલીફ ના થાય, બહુ મોટી લાઈન ના લાગે અને સિનિયર વકીલશ્રીઓ જે આવશે તેમને લાઈન વગર અમે ડાયરેક્ટ અંદર લઈ જઈશું વોટિંગ માટે અને શેડ પણ વ્યવસ્થિત મારી દઈશું, જેથી કરીને તાપમાં પણ વકીલ મિત્રોને ઊભું ન રહેવું પડે.
ખાસ કરીને મહિલાઓની વાત કરીએ, દિવ્યાંગજનો જે વકીલ છે તેમના માટે શું વ્યવસ્થા કરવામાં આવે છે?
મહિલાઓ માટે પણ અલગ લાઈન હોય છે જ. આમ તો ગયા વર્ષે પણ આપે જોયું હશે કે અમે ઉમેદવારો જે પ્રચાર કરે છે એડવોકેટ હાઉસની અંદર જતા પહેલા, એ લોકો માટે એક અલગ બેરીગેટ આખું બાંધી દીધું, જેથી કરીને મતદારો ખુલ્લે ને ખુલ્લો પેસેજ મળે અને કોઈ પણ આડ અડચણ વગેરે જઈ ના શકે. એટલે એ વ્યવસ્થા આ વખતે પણ કરીશું.
ટોટલ મતદારો કેટલા છે અને કેટલા લોકો આવ્યા વોટિંગ કરી?
ટોટલ મતદાર યાદી જે બની છે એમાં 3844 મતદારો થયા છે અને ગયા વર્ષનો ટ્રેન્ડ જોઈએ તો 60થી 65% જેવું વોટિંગ થતું હોય છે.
કયા પોસ્ટ માટે વધુ નામાંકન કરવામાં આવે છે?
આમ રેશિયો વાઇઝ જોવા જઈએ તો મેનેજિંગ કમિટીમાં 10 પોસ્ટ છે, પણ એના માટે 18 જ ફોર્મ હજી સુધી ભરાયા છે અને પ્રમુખ માટે જે એક સિંગલ પોસ્ટ હોય છે એના માટે અત્યાર સુધી બે ફોર્મ ભરાયા છે. આજે બીજા બે ભરાવાની શક્યતા છે.
5 વાગ્યા સુધી કેટલું સરેરાશ આવી શકે છે ફોર્મ નામાંકન?
હજી તો ઘણા જે ગયા વર્ષના ચૂંટાયેલા જે મેમ્બરો હતા, જે આ વખતે ફરીથી આપ જોઈ શકો છો એમને બેનરો અને હોર્ડિંગ મારેલા છે, એમના પણ હજી ફોર્મ ભરવાના બાકી છે. એટલે આજે પણ સારો એવો રસ રહેશે ફોર્મ ભરવામાં.